આંતરરાજ્યની અંદર મદારી ગેંગ દ્વારા ભોળા અને મધ્યમ કામદાર પરિવારની મહિલાઓને વાતમાં ભોળવી હિપ્નોટાઇઝ કરીને સોનાના દાગીના સેરવી પલાયન થઈ જતી મદારી ગેંગ છેલ્લા ઘણા સમયથી સક્રિય થવા પામી હતી, જેમાં દમણમાં પણ ત્રણ જેટલા કેસ પોલીસ મથકે નોંધાવા પામ્યા હતા. જે બાદ દમણ પોલીસ કેસની ગંભીરતાને લઈ તપાસ હાથ ધરી આ કામના આરોપીને પકડવાના ચક્ર ગતિમાન કર્યા હતા. જેમાં પોલીસે 6 દિવસ અગાઉ ઉત્તર પ્રદેશના 25 વર્ષીય ઇરફાન સાકિર અહેમદ, હરિયાણાનો 22 વર્ષીય શિકલ પરવીન તથા 22 વર્ષનો એક રિક્ષા ચાલક રાધેકુમાર યાદવની ધરપકડ કરી આરોપીઓ પાસેથી રિક્ષા, સોનાનું વજન કરી શકે તે મશીન સહિત સોનાના દાગીના મળી કુલ 3,10,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવાની કાર્યવાહી કરી હતી. જ્યારે આ કામનો માસ્ટર માઇન્ડ પોલીસ પકડથી દૂર હોય તેને પકડવાના ચક્ર પોલીસે ગતિમાન કર્યા હતા. જ્યાં આ કામનો મુખ્ય આરોપીને પણ પોલીસે દિલ્હીથી ધરપકડ કરવામાં સફળતા મેળવી લીધી છે. પોલીસે આ ગુનાહના માસ્ટર માઇન્ડ એવા 32 વર્ષીય બરકતઅલી આસિફઅલી, રહે કલંદર કોલોની, દુર્ગા ચોક, ભાલશવા ડેરી, નોર્થ ડિસ્ટ્રિક્ટ, દિલ્હીથી ધરપકડ કરી દમણ લાવી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે પકડાયેલા માસ્ટર માઇન્ડ સામે દિલ્હીના મોતીનગર પોલીસ મથકે પણ છેતરપિંડીનો ગુનો દાખલ થવા પામ્યો હતો. ત્યારે હાલ તો પોલીસે આરોપીઓએ બીજા કયા અન્ય રાજ્યોમાં આ પ્રમાણેનો ગુનાઓ આચર્યા છે તેની તપાસ હાથ ધરી રહી છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.